નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 સપ્ટેમ્બર 2024ને શનિવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો હાલ કપાસ છાપરા નંબર 2માં આજે આવક રહેલી છે અને આવક હાલ ગઈકાલ જેવી જ આજે પણ આવક જોવા મળેલી છે. હાલ રાબેતા મુજબ જ આજે પણ આવક છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 5000 કટ્ટાની આસપાસ આજે પણ આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંથી 2 નંબરના પિલોરથી રાજકોટ મોટર શરૂ થવાનું છે. તેમજ બજાર ભાવ વિશે જણાવીએ તો હાલ મીડિયમ માલની વાત કરીએ તો 500 રૂપિયાથી લઈને 600, 650 રૂપિયા સુધી મીડિયમ માલનું વેચાણ થાય છે. તેમજ સારા માલની વાત કરીએ તો 700 રૂપિયાથી લઈને 800, 850 રૂપિયા સુધી સારા માલનું વેચાણ થાય છે. હાલ ગઈકાલના તમને આ બજાર ભાવ જણાવું છું. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, તમને તમામ પ્રકારના બજાર ભાવ આ વિડીયોમાં જોવા મળી જશે. ગુલટીથી લઈને સુપર સારા માલ સુધીના તમને બજાર ભાવ જોવા આ વિડીયોમાં મળી જશે. ધન્યવાદ.
8 1, 801, એવું પછી લઈ. 8 1 6, 810, 8 11, 811, 816, 21, 8 21, 26, 8 26, 8 26, 31, 8 36, 836,
વિશાલ લેવી. વિશાલ. 31.
836 રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝ વાળો ને સોલિડ માલ છે. આ ખેડૂત છે ભાઈ અમરેલીના. 836 રૂપિયા ભાવ આવ્યો એ ખેડૂત છે. 836 રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે. અને બાકી સાઇઝ બાઇઝ બધું સારું હોય, સોલિડ, કાંઈ ઘટે નહીં એવો. 836 રૂપિયા ભાવ થયો છે.
હાલો 90 કટ્ટા. હાલો સુપર માલ. 7 11, 41, 7 41, 46, 57, 56, 61, 60, 71, 72, 81, 86, 85, 86, 91, 7 91, 7 91, 96, 96, 7 96, 796માં.
796 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો. નાની સાઇઝમાં છે, બાકી ક્વોલિટી એક નંબર છે. 796 રૂપિયા ભાવ થયો છે. સોલિડ ક્વોલિટી છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 796 રૂપિયા ભાવ થયો છે. બગાડ ક્યાંય છે નહીં, આપ જોઈ શકો છો. બધો માલ, બધો માલ જોઈ લે, બગાડ ક્યાંય છે નહીં. 796 રૂપિયા. નાની સાઇઝમાં છે, બાકી સારી ક્વોલિટી માલ છે, બગાડ વગરનું છે. 796 રૂપિયા ભાવ થયો.
જવા દીધી. અમે આસમાને રાખી દીધી, ગટરમાં જવા દીધી. એ વાત ન હોય અમારે આવી.
776 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝમાં છે, હળદર કલર ઉપર છે. 776 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી માલ છે. 776 રૂપિયા ભાવ થયો.
હા ભાઈ, આ ભાઈએ લીધી છે. 776 રૂપિયા ભાવ છે આનો.
હાલો, ન લેવો નીકળતું જવાનું.
566 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, માલ જોઈ લ્યો. આ માલ છે 560, 566 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, આ માલનો બદલો છે 566 રૂપિયામાં બદલો.
ચાલો ચાલો, પાછળ બોલો, અંદર કરો, હાલે હરમું કરો.
861 રૂપિયા ભાવ થયો છે. સુપર સોલિડ માલ. આગળ 836માં વેચાણી, અહીંયા 861 રૂપિયા ભાવ થયો છે. ઈદ માલ છે, અમરેલીનો માલ છે. 861 રૂપિયા ભાવ થયો. બાકી સુપર ક્વોલિટી માલ છે. 861 રૂપિયા ભાવ થયો છે.
ભાઈ, 31 લેજો કુમાર. 31, 31. 8 1, 801, 801, 6, 11, 8 11, 8 11, 16, 21, 8 21, 26, 8 ને 26, 31, 8 31, 36, 8 36, 41, 8 46, 8 ને 46, 8 46 મૂકો.
32.
26, 31, 36, 8 ને 36.
736 રૂપિયા.
ચાર કટા લેજો, ચાર.
હા, 736, 32.
736માં ગુલટી વેચાણી છે, જોઈ શકો છો તમે.
736.
736 રૂપિયા. 736માં ગુલટી વેચાણી. પહેલા આપણે 846 વાળી ડુંગળી દેખાડી દઉં. આને 846 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં તમે જોઈ શકો છો, ઝીણા મોટું બધું છે આની અંદર. ગુલટી છે, મીડિયમ સાઈઝ છે, મોટી સાઈઝ છે અને 846 રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે, ક્વોલિટી થોડી સારી છે. 846 રૂપિયા ભાવ થયો છે આનો. આને 736 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે, જોઈ શકો છો તમે. 736 રૂપિયા ભાવ થયો છે. આવડી મીડિયમ સાઈઝ છે, આની અંદર 2-5 ટકા, બાકી બધી ગુલટી જ છે. 736 રૂપિયા ભાવ થયો.
846 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો તમે, 846 રૂપિયા ભાવ થયો. વીણાટ કરેલો માલ છે. સત્યમ દલાલમાં વેચાણું છે. 846 રૂપિયા ભાવ થયો છે. અને ડુંગળી જોઈએ તો બેતા ઉપર છે અમુક, જોઈ શકો છો તમે, બેતા ઉપર છે ડુંગળી. 846 રૂપિયા ભાવ થયો. હા, ખેડૂત છે ભાઈ, લઈને આવ્યો. 846 રૂપિયા ભાવ આવ્યો છે.
851, 61, 60, 71, 76, 81, 881માં.
881 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, બાકી ક્વોલિટી. હા ભાઈ, આ 881માં આ દલાલનું વેચાણું છે ભાઈ. 881 આ રતિલાલે લીધું છે ભાઈ. 881 રૂપિયા ભાઈ, અત્યાર સુધીમાં હાઈએસ્ટ ભાવ નીકળ્યો છે આનો, 881 રૂપિયા. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં જોઈએ તો બહુ સારી ક્વોલિટી છે, કંઈ ઘટે ને એવો માલ છે. 881 રૂપિયા ભાવ થયો છે. સારો માલ હો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો 881 રૂપિયા સુધી હાલ અત્યાર સુધીમાં હાઈએસ્ટ બજાર ભાવ બોલાયો છે. હજી આગળ બજારમાં વધઘટ થઈ શકે છે. બીજા વિડીયોમાં જાણીશું આપણે કે પાછળથી શું કઈ બજારમાં હલચલ થાય છે કે નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.